બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર ચૂંટણી સંબોધિત કરી રહ્યા છે, પ્રચાર કરી રહ્યા છે, સીધા જઈએ.
પીવાનું પાણી પૂરું પાડ્યું એની દીકરી જ્યારે આપણી વચ્ચે આવતી હોય, નર્મદાનું પાણી આપણા ખેડૂતો સુધી પહોંચાડ્યું હોય, એની દીકરી આપણી વચ્ચે આવતી હોય ત્યારે એને ખાતરી આપજો કે તમે જે અમારા ઉપર ઋણ છે એ ઋણને અમે અદા કરીશું અને અમારી બેન બનાસની બેન ગેનીબેન ઠાકોરને જીતાડીને આ બનાસકાંઠાની સીટ એ અમે તમને ભેટ કરીશું, એની પણ આપ સૌ તમે બધા પ્રિયંકાજીને ખાતરી આપજો. ત્યારે આપ ઘણા ટૂંક સમયની અંદર જ આપણી વચ્ચે પ્રિયંકાજી પધારતા હોય ત્યારે મારે વિશેષ આપણા આગેવાનો બોલવાના છે, વિશેષ નથી કેવું, પણ ગામની અંદર જાગતા રહેજો અને નેવું ટકા વોટિંગ કરાવજો. ને કે આ વિચારધારા કઈ છે એ હવે હાર જોઈ ગયા છે. અને ઘણા તો ગુજરાત જે સંવિધાન પદો ઉપર બેઠેલા હોય એ કાયદેસરનો પ્રચાર ના કરી કે, પણ આજ ગામડે ગામડે વહીવટી તંત્રનો દુરુપયોગ કરીને એક સંવિધાન ઉપર બેઠેલા લોકો એ જાહેર સભાઓ સંબોધી રહ્યા છે અને જાહેર સભાઓમાં એમ કહે કે તાલુકા જે સંસદ સભ્યથી કહેવાય એ તાલુકા પંચાયતના ડેલિગેટની પોસ્ટ એની ગણાય. એમને હું કહેવા માંગુ છું કે તાલુકા પંચાયતનો ડેલિગેટ એ બંધારણીય હકો પ્રમાણે, ડેમોક્રેસી પ્રમાણે એ એના વિસ્તાર પૂરતો સેવા કરતો હોય છે, સરપંચ સેવા કરતો હોય, ધારાસભ્ય સેવા કરતો હોય, પણ તમે સંસદ સભ્ય તમે તાલુકાના ડેલિગેટ સાથે સરખાવીને આ દેશની સર્વોપરી લોકશાહીનું મંદિર એ પાર્લામેન્ટને ક્યાંક ને ક્યાંક તમે એને ક્યાંક એને કંઈક ને કંઈક તમે જે ડેમોક્રેસીને નથી માનતા અને ક્યાંક ને ક્યાંક એ ડેમોક્રેસીને કલંક લગાડવા માટેનું કામ તમે કરી રહ્યા છો. ત્યારે ફરી હું બનાસકાંઠાની જનતાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ જ્યાં સુધી પ્રિયંકાજી આપણી વચ્ચેથી વિદાય ના લે ત્યાં સુધી પાણીની વ્યવસ્થા પણ ખુરશી પર થઈ છે અને શાંતિથી બેસજો. પ્રિયંકાજીને પૂરેપૂરા સાંભળીને જવાના છે આપણે અને શાંતિથી ઘરે બધા જજો અને હવે પોત પોતાના ગામ સંભાળ લેજો. જે મતદાનની યાદી બનાવવાની હોય, બહાર હોય તો ફોનથી મળતું હોય તો ફોનથી, રૂબરૂ જવું પડે તો રૂબરૂ, જ્યાં પણ આપણો મતદાન પહોંચાડે. અને એટલા
તો બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરનો આ ચૂંટણી પ્રચાર કે જ્યાં સભા સંબોધી અને આજે પ્રિયંકા ગાંધી વાડ્રા પણ આવવાના છે, તે પહેલા જ ગેનીબેન ઠાકોરના પ્રહાર અને સાથે જ સભા સંબોધતા કહ્યું કે તમે વેત નમજો, હું હાથ નમવા તૈયાર છું અને કહ્યું કે સમાજનું ઋણ ચૂકવવામાં પીછેહટ નહીં કરું. તો સરપંચમાંથી તાલુકા ડેલિગેશન, તો બનાસકાંઠાની દીકરી તરીકે આજે તમે મને આશીર્વાદ આપો છો, તમારું ઋણ ચૂકવવામાં હું કે કોંગ્રેસ પાછા નહીં પડીએ. ગેનીબેન ઠાકોરે મતદારોને રીઝવવા માટે કર્યું સંબોધન. અઢારે આલમ, છત્રીસે કૌમે મને મોકો આપ્યો છે, તમારું ઋણ હું ચૂકવીશ, પીછેહટ નહીં કરું. આજે તમે મને વેત નમો છો તો હું હાથ નમવામાં કચાસ નહીં રાખું. ગેનીબેન ઠાકોરે બનાસકાંઠામાં ચૂંટણી પ્રચારમાં જનતાને કહ્યું કે હું તમારા વોટનું મૂલ્ય સમજુ છું, વોટનો વેપાર ન થાય, કાર્યકરો સાથે ગદ્દારી ન થાય, તેના માટે મને વોટ આપો, તમારી પાઘડીને હું ક્યારેય કલંક નહીં લગાવવા દઉં. તો ગેનીબેન ઠાકોરના ચૂંટણી પ્રચાર બનાસકાંઠામાં જ્યાં પ્રિયંકા ગાંધી વાડ્રા પણ આવવાના છે ત્યારે કહ્યું તમે વેત નમો, હું હાથ નમવા તૈયાર છું. આ લડાઈ વિચારોની છે, બનાસકાંઠાની દીકરી તરીકે આજે તમે મને આશીર્વાદ આપો છો. તો ગેનીબેન ઠાકોરે જનતા પાસે આશીર્વાદ માંગ્યા અને કહ્યું કે તમારી પાઘડી પર કલંક નહીં લાગવા દઉં, તમારું ઋણ ચૂકવવામાં આવશે અને હું અને કોંગ્રેસ તમારું ઋણ ચૂકવશું. આજે તમે મને વેત નમો છો તો હું હાથ નમવા પણ તૈયાર છું. તો ગેનીબેન ઠાકોરના આ બનાસકાંઠામાં જે દબંગ નેતા કહેવામાં આવે છે, બનાસકાંઠાની આ વખતેની જે ચૂંટણી છે લોકસભાની તેમાં કાંટાની ટક્કર રહેવાની છે, કારણ કે ગેનીબેન ઠાકોર જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે અને તમામ ચર્ચામાં રહ્યા છે, તેમના નિવેદનો જાણીતા છે, દબંગાઈ રીતે તેઓ નિવેદન આપે છે. ત્યારે બનાસકાંઠામાં અંતિમ ચરણમાં જ્યારે પ્રચાર થઈ રહ્યો છે ત્યારે પ્રિયંકા ગાંધી વાડ્રા પણ ગેનીબેન ઠાકોર માટે ચૂંટણી પ્રચારમાં ઝંપલાવશે અને તેઓ આજે પણ તેની સમર્થનમાં ચૂંટણી પ્રચાર કરવાના છે. ત્યાર પહેલા જ ગેનીબેન ઠાકોરે જનતા પાસે આશીર્વાદ માંગ્યા અને કહ્યું કે જનતા મને આશીર્વાદ આપો અને નામ લીધા વગર શંકર ચૌધરી પર પ્રહાર કર્યા છે. તો ગેનીબેન સતત શંકર ચૌધરી બેંકના મુદ્દાને લઈને પ્રહાર કરતા હોય ત્યારે ફરી એક વખત તેઓએ પ્રહાર કર્યા છે.